જ્યારે પતિ જતો રહે, તહેવારના દિવસે ઘરમાં મરસિયા ગવાતા હોય ત્યારે શું થાય એ તમને ખબર છે? કેવી રીતના ખબર હોય? જ્યારે તમારા ગયા હોય તો તમને ખબર હોય.
કોઈનો ડર નહીં બેન. સવારમાં 7 વાગે ગાડીએ તઈ નીકળી જાય, એક્ટિવાએ ફુગ્ગા ભરી ભરીને વેચતા વેચતા નીકળી જવાનું બસ, બિંદાસથી. પોલીસ સ્ટેશન જો એટલે કે તો કે આવીશું, કોઈ ના આવે, બસ આવીશું. અત્યારે દારૂ પીવાની તો કોઈ ગણતરી જ ના હોય ને બેન. અત્યારે તો શું છે કે ઘણા લોકો દારૂ પીતા હોય, ખુલ્લેઆમ વેચાતું હોય એટલે પીતા હોય લોકો.
હમ
એવું તો બનતું નહીં કે ના મળતો હોય તો વસ્તુ અલગ છે, પણ મળે છે તો પીવે છે લોકો. પણ મળતો જ ના હોય તો ક્યાંય પીવું?
હમ
બુટલીગરો પાછા લાવું, બુટલીગરો લાવું પાછા એક આ મારા પોલીસ સ્ટેશન પાછા આવો તમે, લો 5 લાખ રૂપિયા, પણ પાછા એક અમારા પોલીસ સ્ટેશન તો પાછા આવો એટલે અમારે કોઈ ચિંતા નહીં.
હમ. શું નામ છે તમારું?
નેનાભાઈ ઉમેદભાઈ.
અને જેમનું મૃત્યુ થયું છે એ તમારા ભાઈ હતા?
ભાઈ છે નાના.
નાના ભાઈ. અને કેટલી ઉંમર હતી એમની?
44 વર્ષ.
44 વર્ષ. એમના પત્ની, બાળકો?
3 બાળકો છે, 2 બેબી છે, એક બાબો છે.
અચ્છા, એમનું કઈ રીતના મૃત્યુ થયું?
બેન દારૂ પીવાથી થયું છે.
દારૂ પીવાથી. અને તમે છેલ્લી વાર એમની સાથે ક્યારે વાત કરી હતી, ક્યારે મળ્યા હતા?
લગભગ અમે 3 વાગે મળ્યા હતા.
કાલે 3 વાગે?
કાલ 3 વાગે, 5 વાગે પીધી, કલાક પછી એક્સપાયર થઈ ગયા પીધા પછી.
હમ હમ. અચ્છા, એટલે એ ઘરે જ હતા?
હા, હું તો ઘેર જ હતો બેન.
ના, તમારા ભાઈ ઘરે જ હતા કે?
ના ના, અત્યારે તો કાલે ઉત્તરાયણ હતી એટલે બહાર ગયા હોય ને, ગામમાં ફરતા હોય, ગામની અંદર તો પડી ગયા તો હજી ઘેર લાયા, ઘેર લાયા પછી મરી ગયા.
હમ
એમાં પેલો ભાઈ પેલો વડ નહીં, વડ જોડે 2 જણા પડી ગયા, એ તો તો મરી ગયા.
હમ હમ
એક લાવ્યો એ ઘેર લાવીને મરી ગયા.
હમ.
એટલી વાર લાગી બસ.
અચ્છા, ગામના કેટલા લોકો હતા જે સાથે આવી રીતના દારૂ પીવા જતા હતા?
અત્યારે દારૂ પીવાની તો કોઈ ગણતરી જ ના હોય ને બેન. અત્યારે તો શું છે કે ઘણા લોકો દારૂ પીતા હોય, ખુલ્લેઆમ વેચાતું હોય એટલે પીતા હોય લોકો.
હમ
એવું તો બનતું નહીં કે ના મળતો હોય તો વસ્તુ અલગ છે, પણ મળે છે તો પીવે છે લોકો. પણ મળતો જ ના હોય તો ક્યાંય પીવું?
હમ
મળતી વસ્તુ ના મળતી હોય તો પીવા ના પીવે કોઈ, પણ આપણે મળે છે એટલે પીવું લોકો, જાહેરમાં પીવું.
હમ.
અને એમાં પાછો પાવર હોય પાછો પોલીસ સ્ટેશનનો,
અચ્છા.
કોના લીધે? મની.
મણી હોય કે ભાઈ વેકો ખુલ્લે આમ અમે બેઠા છીએ, તમારે ચિંતા નહીં કરવાની.
હમ.
અમારે અમે અમારો છોકરો બૈરો છોકરો ફરિયાદ લઈને જોય, આવીશું કાલે, કોઈ ના આવે પછી.
અચ્છા, એટલે પહેલાં પણ કમ્પ્લેન કરી છે કે ગામમાં દારૂ વેચાય છે, પણ કોઈ ધ્યાન નથી દેતું.
કોઈ ધ્યાન નહીં બેન. અત્યારે સુધીમાં કેટલાય માણસો મરી ગયા, કોઈ ધ્યાન દોરવા તૈયાર નથી.
હમ.
એક એક પોલીસ સ્ટેશનમાં 15-15 વર્ષ સુધી, 10-10 વર્ષ સુધી નોકરી, લોકો 10-10 વર્ષ સુધી નોકરી કરે.
હમ.
એક પોલીસ સ્ટેશનમાં 3 વર્ષ નોકરી થઈ શકે કોઈ બી જમાદાર, 10-10 વર્ષ સુધી, 15-15 વર્ષ સુધી, એક ને એક કેમ બદલી ના થઈ શકે? કોણ કે ના થઈ શકે?
હમ.
એના એ જ સોના માટે કેમ બુટલીગરો પાછા લાવું, બુટલીગરો લાવું પાછા એકર અમારા પોલીસ સ્ટેશન પાછા આવો તમે, લો 5 લાખ રૂપિયા, પણ પાછા એકર અમારા પોલીસ સ્ટેશન તો એ પાછા આવો એટલે અમારે કોઈ ચિંતા નહીં.
હમ.
આ તો વાત અને બરબાદ થઈ ગયા લોકો બધા.
હમ.
કઈ 20-25 વર્ષની ઉંમરમાં બધા રોડે છે, કોઈ 30 વર્ષમાં, કોઈ 25 વર્ષમાં, કોઈ 40 વર્ષમાં, એ વાત છે બધા કેસો બધા.
અચ્છા, અને ગામમાં ક્યાં વેચાય છે?
ગામમાં જોવા પેલી જગ્યાએ મંદિર જોડે વેકાય એક તો મંદિરના જોડે, એક બાલ મંદિરના સામે, બાલ મંદિર ભણવા માટે આંગણવાડી, આંગણવાડીના સામે શું દશા આવે છોકરાની, દશા શું આવે?
મંદિર પાસે? હમ. હમ. હમ.
આ છોકરું ભણવા જતું હોય અને અહીંયા દારૂ વેચાતો હોય, પેલી ખુરશી પડી તો અહીં છોકરું બેસી રહ્યું હોય તો એ દશા શું આવે? છોકરાનું કેવો પ્રભાવ કેવો પડે એનો, શું થાય જુઓ ને.
હમ.
એક આંગણવાડી સામે, એક મંદિર જોડે, એક મંદિરની બાજુમાં.
હમ.
બસ
તમારા ભાઈ શું કામ કરતા હતા?
કડિયા કામે કરે, ખેતીનું કામે કરી લેતા, એ બધું કરતા.
હમ.
ફાલતુ ના, કશું જ નહીં ઘેર.
એમના પત્ની કંઈ કરે છે? અને બાળકોની ઉંમર કેટલી હશે?
બાળકોની ઉંમરના પેલો સાતમા ભણે, એક આઠમા,
એક સાતમામાં ભણે છે. છોકરી આઠમામાં ભણે છે.
પેલી બેબી આઠમા ભણી, ના ભણી, સ્કૂલ નથી એ વખતે, ના ભણી પછી.
હમ. એટલે એક છોકરો ને એક છોકરી છે.
બે છોકરીઓ, એક છોકરો.
બે છોકરીઓ ને એક છોકરો. હમ.
છોકરી એક મોટી છે, 17-18 વર્ષની થઈ ગઈ છોકરીઓ.
અચ્છા, એટલે ઘરનું ગુજરાન કેવી રીતના ચાલતું હતું?
બસ એ આ મજૂરી કરીને આવતા, એ મજૂરી કરવા જાય, એની ઘેરથી એ મજૂરી કરવા જાય, એ થોડી મજૂરી કરીને લાવે, એમ કરે ચાલતા.
હમ. અને ઘરના એ રોક્યા હતા આટલા ટાઈમથી એમને?
આ રોકતા પણ શું કે બેન, હવે હાથે તો એ કઈ જો રોકીને એને પકડીને બેસી રહે, આખો દિવસ જો પકડીને બેસી રહે તો પછી કામ શું કરે?
હમ. હમ.
આખો દિવસ તો જોડે ને જોડે ના રહે. કોઈ બી વ્યક્તિ હોય આખો દાડો જોડે ને જોડે ના રહે.
હમ.
ભાઈ ગામમાં જઈને આવું છું, પી જાય, બસ પતી ગયું વાર્તા. પછી બહુ કકળાટ કરે, ઘેર આવીને આપણે જઈએ કે કાં તો આ હું જઉં, કાં તો કે ઘરનો કોઈ જાય તો કોઈ કે શું કામ આપવા જશો ને આ છે તે છે, તમારે જવું હોય તો જતા રહો ને, તમારે કલેક્ટરમાં જવું હોય તો જતા રહો, જો જવું હોય તો જતા રહો, ગાંધીનગર જતા રહો, દહેગામ જતા રહો, રખિયાલ જો જવું હોય તો જતા રહો, અમારે કરવાનું.
હમ.
અને દારૂ વેચવાનો છે.
આવું કોણ કહે છે?
આ લોકો બધા લોકો બુટલેગરો બધા.
અચ્છા, એટલે ગામના જ છે બુટલેગરો?
બધા ગામના જ ને.
હમ.
સાહેબની ગાડીઓ દોડીને પકડી લાયા ખરા. ભૂપતસિંહ પેલા બીજા શું પેલો ભૂપતસિંહ કરીને એક છે, પેલી બાજુ પ્રતાપભાઈ કરીને છે, આમાં બીજા એક બે જણા કાલીપુરાવાળા છે.
હમ.
એટલે કોઈનો ડર નહીં બેન.
એ લોકોને કોઈનો ડર જ નથી.
સવારમાં 7 વાગે ગાડીએ તે નીકળી જાય, એક્ટિવાએ ફુગ્ગા ભરી ભરીને વેચતા વેચતા નીકળી જવાનું બસ બિંદાસથી. પોલીસ સ્ટેશન જો એટલે કહે તો કે આવીશું, કોઈ ના આવે, બસ આવીશું આવીશું.
અચ્છા. અચ્છા, આ લેવલે ખુલ્લામાં દારૂ વેચાય છે અહીંયા?
ખુલ્લામાં ખુલ્લામાં આટલું થાય છે તો એ ખુલ્લા વેચાય છે.
હમ.
15 દિવસ પછી તમે મહિના પછી આવજો, ખુલ્લો વેચાતો હશે, હું બતાવીશ કે જો બેન ત્યાં ત્યાં બોલ ગાડી લઈને અને હું કહું કે બેન જો આ ફોટો પાડ્યો, જે કરવું એ કરી લેવાનું સામે જ.
હમ. પણ આ દૂષણે તો કેટલા બધી બહેનોને વિધવા કરી નાખી.
કરી નાખી શું થાય અત્યારે ઘણા બધા કરી નાખ્યું, પણ હવે આ લોકો ભૂલતા કોઈ કામ કરવા તૈયાર નહીં. પહેલાં તો પોલીસ સ્ટેશન આપણું હાથ પોલો
હમ.
તો કશું ના કરીએ.
કાર્યવાહી થઈ હોત તો આ હદ સુધી ના પહોંચત.
આ હતું જ ના બાપુ હોત કાર્યવાહી કરી હોત પોલીસ સ્ટેશને ભાઈ ચલો દારૂ નથી ગાળવાનો, ગાડી લઈને એક દિવસમાં એક ઓટો મારી જાય અને એક એક વખત લઈ જઈને બે દંડા મારા એટલે ત્રીજા દિવસ ના ગાળે.
હમ. હમ.
મહિના માટે મહી ગાળી દે તો કતું ના ગાળે.
હમ. તમારા ભાઈને હોસ્પિટલ લઈ ગયા હતા તમે?
ના નથી ના
નથી લઈ ગયા. અચ્છા, રાતે ખબર પડી તમને?
રાતે.
અચ્છા, તો પીએમ માટે પણ નથી લઈ ગયા?
ના, પીએમ માટે લઈ ગયો, પીએમ માટે નહીં.
તો એના રિપોર્ટમાં શું આવ્યું?
પીએમમાં રિપોર્ટમાં બેન આપણો કશું રિપોર્ટ હજુ મળ્યો નથી આપણને.
હમ હમ.
અમે સવારમાં ડેડ બોડી આવી હતી લઈને આવી આવ્યા.
અચ્છા, એટલે તમને એવી આશંકા છે કે આ દારૂ પીવાને કારણે જ મૃત્યુ થયું છે?
હા હા હા.
કારણ કે પોલીસનું એવું કહેવું છે કે હજી મિથેનોલ મળ્યું નથી, એટલે પીએમ રિપોર્ટમાં ક્યાંય એવું નથી આવ્યું, એટલે દારૂ ખરાબ હોઈ શકે પણ એ લઠ્ઠાકાંડ નથી એમ.
હમ હમ. દારૂ લઠ્ઠા કાંડ કયો કે ખરાબ કયો, વસ્તુ માણસ મરી ગયો એટલે લઠ્ઠા કાંડથી મરે કે એમની મર્યો, બરોબર દારૂ પીને મર્યો, પણ વસ્તુ તો એકની જ ને.
હમ. હમ.
દારૂ ખરાબ વસ્તુ લઠ્ઠાકાંડ નહીં, પણ ખરાબ તો સજ નહીં એક વસ્તુ, નકર મરે નહીં.
આની પહેલાં ક્યારે એવું થયું છે? હમ. આની પહેલાં ક્યારે એવું થયું છે કે અહીંયાથી કોઈ દારૂ પીને એની તબિયત ખરાબ થઈ હોય કે મૃત્યુ થઈ ગયું હોય?
એવા તો બેન હતા સુધી કેટલાય છે,
હમ.
કેટલાય લોકો હોય છે, કેટલાય જતા રહ્યા.
અને આ તો કંઈક થાય આવું મોટું એટલે પછી બધા દોડી આવે બધા.
હમ.
અમે આમ કર્યું ને તેમ કર્યું ને અહીં આવો ને અહીં આવો ને.
અચ્છા, એટલે ગામના કેટલા લોકો છે અત્યારે જે હોસ્પિટલમાં છે?
અત્યારે ગામના લોકો સવારમાં 5 લઈ ગયા હતા, રાતના 2 છે અને 2 તો ખલાસ થઈ ગયા હતા એ નહીં.
હમ. અચ્છા, તો આખા ગામને ખબર કેવી રીતના પડી કે આ બધા એક જગ્યાએથી ખરાબ દારૂ પીધો છે?
આ તો બેન શું ગામમાં હોય, અહીં માણસ પડ્યો હોય, ચલો ઊંચો કરીને ગયેલા, બીજો પડ્યો, બીજા 2 જણ પડી ગયા, એટલે ખબર પડે કે ના પડે?
હમ. હમ. અચ્છા. હમ.
ગમે તેને ખબર પડે કે ભાઈ આ વસ્તુ કરવાથી જ થયું છે. બે બે પેલા વડ નીચે પડી ગયા, એ કઈ પડી ગયું, એટલે ખબર તો પડે ને આપણે કે ભાઈ આ દારૂ પીવાથી થયું છે.
હમ. શું નામ છે બેટા તારું?
સંતોષ.
સંતોષ, કેટલા વર્ષનો તું?
12.
12 વર્ષનો છે. અને કાલે પપ્પા સાથે પતંગ ચગાવતો હતો તું એકદમ સરસ રીતના?
હા.
અને તને ક્યારે ખબર પડી કે પપ્પાનું મૃત્યુ થઈ ગયું છે?
સાંજે જ.
સાંજે ખબર પડી. અચ્છા, તો તારી સાથે પપ્પાએ છેલ્લે ક્યારે વાત કરી હતી?
બપોરે.
બપોરે. શું વાત થઈ હતી?
પતંગ ચગાવતો હતો ત્યારે.
ત્યારે.
પતંગ માગી હતી અને દોરી.
એટલે શાંતિથી તમે પતંગ ચગાવતા હતા અને પછી સાંજે ગયા. હમ. અચ્છા, આ એમની દીકરી છે. તારું નામ શું છે બેટા?
કવિતા.
અને કવિતા, તારી ઉંમર શું છે?
14.
14 વર્ષની. અને તને બેટા ક્યારે ખબર પડી કે પપ્પાનું મૃત્યુ થયું છે?
સાંજે જ.
સાંજે ખબર પડી. અને મતલબ તારી ક્યારે વાત થઈ હતી પપ્પા સાથે?
સવારે.
સવારે વાત થઈ. કાલે બધું જ સરસ હતું ને? તહેવાર હતો, પતંગ ચગાવતા હતા. અચ્છા, ગામમાં આવી રીતના ખુલ્લામાં દારૂ વેચાતું હતું તો ક્યારેય તમે લોકોએ વિરોધ કર્યો હતો કે ભાઈ અમારા પતિ આવી રીતના દારૂ પીવા જાય છે તો અહીંયા અડ્ડાઓ બંધ કરો?
બોલ.
હવ, કીધેલું.
હમ.
પોલીસ વાળા
કીધેલું ખરું, પડેલું ખરું બેન.
હમ.
પણ મોની લાય હું એ જાઉં તો પડું.
એ તો કીધું
હમ.
અડ્ડાવાળાને તોય એ લોકો દાર.
અચ્છા, તમે અડ્ડાવાળાના ત્યાં ગયેલા છો?
હવ, પડે અમે આવો બધે નારિયમ બારિયમ થઈને જો એટલે.
આ બોડી નાળિયા જતો જતો બોડી પડી છે, ખબર હોય બોર્ડ પણ મોની નહીં. પેલા પોલીસ વાળા મળતા હોય એટલે કોઈ કહે નહીં.
હમ. અચ્છા, પોલીસને બી કમ્પ્લેન કરી છે પણ કંઈ ધ્યાન નથી દેવાયું.
ના.
એ લેવા આવી
ગંગાબેન, તમારા કેટલા બાળકો છે?
એ રાત
મારા ત્રણ.
ત્રણ બાળકો છે.
હા.
અને સ્કૂલ જાય છે બાળકો અત્યારે? નાની ઉંમરના છે.
હા, બે જ.
નાની
હા.
અને તમે શું કામ કરો?
અમે આ શેતીનું કરીએ, દાડી જઈએ.
દાડીએ. અને તમારા પતિ?
એ કરિયા કોમ એવું કરતા હતા,
કરિયા કોમ થતું
હમ.
કરિયા કોમ.
અચ્છા, તો એમના ખર્ચાથી ઘર ચાલતું હતું?
હવ, એવાના ખર્ચા મહેનત કરી લાવીએ, એ જોઈને હું એ જઉં.
હમ. હમ. ત્યાંથી મળ્યા પછી તમારી કઈ વાત થઈ એમની સાથે?
કશું નહીં, કોઈ નહીં આવ્યું જ નહીં હોય.
ના, કત્તી કઈ નહીં, ફોન આવી જ નહીં.
આ મરી લાશ મરી
ફોન નથી આવ્યો.
ના, કત્તી કઈ નહીં કે હાજા હમ જ.
પછી આ તો ખાસ થઈ ગયા અમારે.
તો અહીંયાથી કઈ શું ગયા હતા, ક્યાં જાય છે એવું?
કશું કહ્યું નહીં, કશું જ નહીં કહ્યું.
કઈ નહીં ગામમાં કે નીકળ્યા વધવા નીકળ્યા.
હમ.
પતંગ ઉડાડતા.
કાલે પતંગ ચગાવતા હતા?
હવ, ધાબા પર પતંગ ચકાય, પછી મોડે જાય આ
છોકરો બધા લઈ આવ્યા
હમ.
છોકરો હંગાત.
હમ.
પતંગ લઈ આવ્યા બધા છોકરો
પતંગ અધ્ધર ચકાઈ ધાબા ઉપર, પછી જ જાય.
હમ. અચ્છા, એટલે કાલે બધી સુખ શાંતિ હતી, તહેવાર હતો.
હવ, સુખ શાંતિ.
લટ જેવા
કાશા.
અચ્છા, તમને શું લાગે છે, શેના કારણે તમારા પતિનું મૃત્યુ થયું છે? એમ ખરાબ દારૂના કારણે જ થયું છે કે એમને બીજી કઈ તકલીફ હતી?
દારૂના જ કારણે, દારૂના જ કારણે, કશી તકલીફ નહીં બેન.
બીજું કોઈ નહીં, લટ જેવા.
કોમે બહુ કરતા.
આ ગંગાબેનને જવાબ જોઈએ છે કે આટલી બધી કમ્પ્લેન કર્યા પછી પણ અહીંયા કેમ ખુલ્લામાં દારૂ વેચાતું હતું? એક દેશી દારૂની પોટલી ક્યારે લઠ્ઠો બની જાય છે અને ક્યારે કોઈના જીવ ઉજાડી દે છે, ઘર ઉજાડી દે છે, કોઈને ખબર નથી હોતી. ક્યારે કાળ ભડકી જાય છે કોઈને ખબર નહોતી હોતી. એક પોટલી લઈને આવે ત્યારે એને નથી ખબર હોતી કે એ લઠ્ઠો બની અને એ મરી જશે અને આ બેન વિધવા થઈ જશે. આટલી બધી કમ્પ્લેન કર્યા પછી પણ જો તમારી આંખ ન ઉઘડતી હોય, તમે ખુલ્લામાં દારૂ જ વેચવા માંગતા હોય તો પછી દારૂની છૂટ આપી દો. આ દારૂ બંધ છે એમ કરી અને ખુલ્લામાં દારૂ વેચવાનો કોઈ મતલબ નથી. બોટાદમાં જ્યારે લઠ્ઠાકાંડ થયો ત્યારે સૌથી પહેલો પ્રશ્ન એ હતો કે આ લોકોને હિંમત કોણ આપે છે ખુલ્લામાં દારૂ વેચવાની? નાના નાના બાળકો રજડી પડ્યા છે. ગંગાબેન આ ઉંમરે શું કમાવા જશે? ગંગાબેન એમના બાળકોને કેમ મોટા કરશે, કોઈએ વિચાર્યું છે? જ્યારે પતિ જતો રહે તહેવારના દિવસે ઘરમાં મરસિયા ગવાતા હોય ત્યારે શું થાય એ તમને ખબર છે? કેવી રીતના ખબર હોય? જ્યારે તમારા ગયા હોય તો તમને ખબર હોય. આ ગંગાબેનને જવાબ જોઈએ છે કે આટલી બધી કમ્પ્લેન કર્યા પછી પણ, ગામમાં દારૂના અડ્ડા સુધી જઈ અને એનો વિરોધ કર્યા પછી પણ આ બુટલેગરોને અને આ ખુલ્લામાં દારૂ વેચવાવાળાને હિંમત કોણ આપે છે?